નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દાહોદમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી ત્યારે પહેલાં જ ભાજપમાં મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં નગરપાલિકાની ચૂંટણી ત્યારે પૂર્વ ભાજપ મોટી કાર્યવાહી કરી છે. જો કે આ કાર્યવાહીમાં ઝાલોદ ત્યારે નગરપાલિકાની ચૂંટણીમાં વધુ ચાર લોકોને મિત્રો સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જી હા મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, દાહોદ જિલ્લામાં ત્યારે ઝાલોદ નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપ નેતા દ્વારા તેમની પત્નીઓને અપક્ષ ઉમેદવારી કરાવતા તેઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અને વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, આ સમગ્ર મામલે સંયોગ જ્યારે ઉમેશકુમાર પટેલ, પૂર્વ મહામંત્રી ધર્મેશભાઈ ત્યારે પટેલ અને સક્રિય સભ્ય ડોક્ટર હેમંતકુમાર શાહ અને તેમજ સક્રિય સભ્ય મહેશભાઈ વૈસવિયા ત્યારે ભાજપ દ્વારા સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જો કે મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે આ પહેલાં પણ ઝાલોદ જ્યારે નગરપાલિકામાં પણ અપક્ષ ઉમેદવારી નોંધનારા 12 જેટલા હોદ્દેદારોને ભારતીય જનતા પાર્ટી દ્વારા સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.